હાય મિત્રો, કેમ છો? મજામાં? જય મહારાજ. તો મિત્રો, આજે છે Dassehra અને Dassehra અંદર જલેબી Fafda સૌથી વધારે વેચાય અને સૌથી વધારે ખવાય. તો આપણે આજે આવી ગયા છે nadiadની પ્રખ્યાત જગ્યા જોધપુરની સ્પેશિયલ જલેબી. ત્યાં આગળ આજે જલેબી અને Fafda મળે છે. લોકેશનની આપણે વાત કરીએ તો મોટું મગ સમોસા જે છે, મોટું મગ સમોસા, મોટું મગ સમોસાની બાજુમાં જ છે. અને આજે Dassehra છે, Fafda જલેબી ખાવા જ પડે. આપણે અહીંયા આગળ પબ્લિક બતાવી દઈએ અને ચારે બાજુ સામેના બાજુમાં પણ Fafda જલેબી મળે છે. અને અહીંયા મારી પાછળ તમે જુઓ તો અહીંયા આગળ એક્સ્ટ્રા આખું સેટઅપ ગોઠવેલું છે. અહીંયા આગળ પબ્લિકની ભીડ એટલી બધી છે કે એ લોકો સ્પેશિયલ માણસ રાખવા પડે છે. તો અહીંયા આગળ અમૃતભાઈ કરીને છે, અમૃતભાઈ કરી. તો આપણે અંદર જઈએ, જાણીએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. આજે આપણે મોજ માણી લઈએ. અને હા મિત્રો, તમને બધાના Dassehraની શુભકામનાઓ. તો મિત્રો, અહીંયા આગળ પણ લાઈન લાગેલી છે, તો અહીંયા આપણે જઈએ અને જાણીએ કઈ રીતનું છે. તો મિત્રો, આપણે લોકેશનની વાત કરીએ તો જોધપુરી જલેબી, આ બધો ટ્રાફિક ફૂલ. મોટું મોલ સમોસાની લાઈનના અંદર તમે જેવા બહાર નીકળશો તો અહીંયા આગળ આવી જવાનું છે જલેબી. તો અહીંયા આગળ પબ્લિકનો આપણો ઘસારો પણ બતાવી દઈએ. તો અહીંયા આગળ તમે જુઓ, જલેબી અને Fafda ને બધું અહીંયા આગળ મળે છે. અને અહીંયા તમે જ્યાં જોશો ત્યાં ઠેર ઠેર તમને જલેબી જ જલેબી, જલેબીના ઢગલે ઢગલા જોવા મળી જવાના છે. કારીગરો જોવા મિત્રો, અહીંયા આગળ ખાસું બહુ મોટું સેટઅપ છે. આજે Dassehra છે એટલા માટે તો અહીંયા આગળ Fafda અને જલેબી બંને જ અહીંયા આગળ મળી જાય છે. પણ અહીંયા આગળ હું વાત કરું તો Fafda કરતા જલેબી સૌથી વધારે પ્રખ્યાત છે. તો અહીંયા આગળ જલેબીના રસિયાઓ અહીંયા આગળ બહુ ફેમસ જગ્યા છે, એટલે અહીંયા આગળ બધા જલેબી ખાવા માટે આવે છે. તો આપણે અમૃતભાઈ જે છે એમને મળી લઈએ, જાણીએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો મિત્રો, અમૃતભાઈ જે છે એના ઓનર આપણી સાથે જોડાઈ ગયા છે, તો આપણે એમને જાણી લઈએ. તો જય મહારાજ.
જય મહારાજ.
તો અહીંયા આગળ તમારું સેટઅપ કેટલા વર્ષોથી છે, એનો આજનો ભાવ શું છે જલેબી Fafda, એના વિશે થોડી જાણકારી આપી દો.
આ આ મને વીસ વીસ વર્ષ, વીસવો દશેરો છે, મને વીસ વર્ષ પૂરા થઈ ગયા છે.
બરાબર. અચ્છા.
અને અહીં nadiadમાં મારી જલેબી પ્રખ્યાત છે અને વીસ વર્ષથી કોઈ કમ્પ્લેન નથી.
હા. અચ્છા.
ને કચોરી બી બને છે, આલુ પ્યાજની કચોરી આવે અને સમોસા આવે, શાહી સમોસા, જોધપુરી સ્પેશિયલ આઈટમ આવે અને ચોખ્ખા ઘીની જલેબી બી મળે ઓર્ડરથી.
બરાબર. અચ્છા. અચ્છા. અચ્છા, ઓર્ડરથી.
અને રેગ્યુલર જલેબી બસો રૂપિયા કિલો આપણે રેગ્યુલર કાયમ જે વીસ વર્ષથી વેચાય છે એ પ્રખ્યાત છે એ.
હા, બરાબર બરાબર.
અને ચોખ્ખા ઘીની જલેબી તમારે જોઈએ તો ચારસો ને એસી રૂપિયા કિલોથી મળી જશે.
ચારસો ને એસી રૂપિયા કિલો.
જી
એ ગમે ત્યારે જ્યારે જોઈએ ત્યારે મળી રહેશે.
હા, ઓર્ડરથી મળી જશે. પહેલા તમે ઓર્ડર આલશો ને તો મળી જશે. ને રેગ્યુલર તો તમારે થઈ જ કાયમ કાયમ ચાલુ જ છે.
અચ્છા, હવે તમારે આજે કચોરી જે છે એનો ભાવ શું છે?
હા હા, એ કચોરી વીસ રૂપિયાની એક છે, સમોસો વીસ રૂપિયાનો એક છે.
હા, અચ્છા,
પણ જોરદાર આઈટમ જોરદાર આવે. તમે એકવાર ટેસ્ટ કરી જો, ગમે તો આવો, welcome.
આઈટમ જોરદાર. અચ્છા, હા, બરાબર. હવે સપોઝ માનો તમારે આજે દુકાન ખોલવાનો ટાઈમિંગ અને એ બધું કઈ રીતનું છે?
અને સવારે સવારે નવ થી સાંજે નવ.
સવારે નવ થી સાંજે નવ. કોઈ દિવસ તમે રજા રાખો છો ખરા?
હા હા, ના કોઈ દાડા રંગ રજા નહીં. ત્રણસો પોસઠ દિવસ આપણી દુકાન ચાલુ છે.
અચ્છા, અને તમારી ખાસિયત તો જલેબી જ છે ને મેન તો તમારું?
હા, મેન જલેબી જોધપુરી સ્પેશિયલ જલેબી, મેન
ઓકે, તો અમૃતલાલ, મારા જે ફોલોવર છે એ લોકોને તમે એના જલેબી ને એ બધાની જાણકારી થોડી આપી દો, કઈ રીતનું છે?
જોધપુરી સ્પેશિયલ જલેબી છે, સારી ક્વોલિટી છે, સારો આઈટમ મળે છે ને nadiadવાળા પબ્લિકની મારે ઉપર મહેરબાની છે.
બરાબર. હા હા,
સારો જે આઈટમ સારો પસંદ કર્યો, વીસ વર્ષથી ક્વોલિટી સારી, એક નંબર ક્વોલિટી આવે અને બધા ગ્રાહકો મારી જલેબી બહુ પસંદ કરે.
બરાબર. હા, બરાબર.
અને આ જે ઉત્તરાયણ હોય કે Dassehra હોય, નવરાત્રી હોય કે ફૂલ પબ્લિક હોય, ફૂલ ભીડ હોય અને ફૂલ ટ્રાફિક હોય.
હા, બરાબર બરાબર
અને આજનો તો સ્પેશિયલ દાડો એવો છે ને કે બહુ ટ્રાફિક છે.
બરાબર.
પૂરી આગી nadiadની પબ્લિક અહીં આવી ગઈ હતી જલેબી અને Fafda માટે. ને આઈટમ સરસ પસંદ.
વાહ વાહ વાહ.
ને બાકી બીજી જાણકારી કરવી હોય તો આ ભાઈ મારો ભાણિયો જ છે, આપશે તમને.
હા, ઓકે. તો સાહેબ જય મહારાજ.
જય મહારાજ સાહેબ.
તો સાહેબ તમારું નામ?
મારું નામ પંકજ છે.
અચ્છા પંકજભાઈ, અહીંયા આગળ જલેબી અને Fafda ને એ કઈ રીતે બને છે એ મારા સબસ્ક્રાઈબર તમે થોડું તમારા વિશે પણ થોડી જાણકારી આપી દો અને થોડું મારા સબસ્ક્રાઈબરનો જલેબી ને જે બધું બને છે એના વિશે પણ થોડી જાણકારી આપી દો.
સાહેબ. આ જલેબી છે, આ જલેબી છે, આ જલેબીમાં મેદો આવશે.
હા હા
મેદોમાં મેદામાં એક રાત ભીગોઈ રાખવાનો છે. ખાંડ, ખમીર, દહીં, ખટ્ટો વટ્ટો નાખવાનો છે. આ પેલો ઓઇલ છે, વનસ્પતિ ઘી આવશે.
હા હા. અચ્છા
આ બધા કારીગર જોધપુર માણસ જોધપુરથી સ્પેશિયલ બોલાયા છે.
અચ્છા
આજ આજ એક ही दिन बुलाया इनको.
અચ્છા
ફરી ફરી પાછા બસમાં જઈ પરદેશ જઈએ પાસે.
અચ્છા. અને બોલો બોલો.
और બાકી આ પૂરા જેટલા બી માણસ છે ને, આ આજ Dassehra માં સ્પેશિયલ બોલાયા છે, એ જોધપુરથી બોલાયા છે, સ્પેશિયલ કારીગર છે.
અચ્છા,
આ બધા એના કારીગરીના ઇતના માહિર છે કે એકદમ પૂરો સપૂર.
हाँ। अच्छा, आप थोड़ा हिंदी बोलो चलेगा, कोई दिक्कत नहीं।
इनको ये इसीलिए बुलाया कि ये स्पेशल कारीगर है जोधपुर से, जोधपुर के जाने माने कारीगर है।
हाँ,
ये आज के लिए आए हैं।
अच्छा
इनकी एक दिन की कम से कम तनख्वाह होती है पच्चीस सौ तीन हजार के आसपास होती है।
अच्छा अच्छा।
और आगे में ये जो जो पहले इसमें फ्राई करते हैं, फ्राई करने फ्राई करने के बाद जो चाशनी में डालती है, शक्कर की चाशनी आती है, इसमें फूड कलर आता है और चाशनी के डालने के बाद ये क्रिस्पी मिठास बढ़ रस भरी हो जाती है जलेबी।
आज हम्म बराबर। अच्छा अच्छा अच्छा
और बाकी ये सब अपनी स्टॉल्स है। ये आज Dassehra के दिन एक Dassehra के दिन चार से पांच स्टॉल लगती है। रेगुलर तो एक ही रेगुलर एक स्टॉल होती है हमारी, लेकिन आज Dassehra ગ્રાહકો માટે સ્પેશિયલ ગરમા ગરમ ખાવામાં એટલે આ સ્પેશિયલ ચાર થી પાંચ દુકાને લગાઈ હતી.
अच्छा
આ સ્પેશિયલ અમારા જોધપુરના સ્પેશિયલ Fafda છે, Fafda છે.
अच्छा अच्छा, Fafda.
આ ફાફડામાં આના કારીગર એટલા માહિર છે બનાવવાના કે જોધપુરથી સ્પેશિયલ બનાવના પડે. એક દિનના ત્રણ ત્રણ ચાર ચાર હજાર રૂપિયા લઈશ, ચાર ચાર હજાર રૂપિયા.
અચ્છા, એમની કારીગીરી.
હા, બહુત मेहनत लगती है इनको बनाने के लिए।
अच्छा।
कम से कम एक दिन में दस से बारह किलो बेसन बनता है।
અચ્છા
और ये बाकी सब हमारी ब्रांचें हैं।
અચ્છા, આ જે Fafda જે છે એની પ્રાઇસ શું છે, ભાવ?
હા, આ ફાજ Fafda ગ્રાહકો માટે ચારસો એંશી રૂપિયા કિલો છે, ક્યોંકિ બેસન, ચણાના મોટ એટલા લોટ મહેંગો થઈ ગયો એટલે ચારસો અસી રૂપિયા કરીશ.
અચ્છા અચ્છા, ચારસો અસી. અને જલેબી શું ભાવ છે?
જલેબી રેગ્યુલર दो सौ दो सौ रुपये કિલો હોતી है और ચોખા ઘીની જલેબી હોય આ ગ્રાહકો માટે ચારસો અસી રૂપિયા કિલો થશે.
એટલે રેગ્યુલર એટલે તેલ વાળી બસો ને એસી રૂપિયા અને ચોખા ઘીની?
હા, ચોખા ઘીની ચારસો એંશી રૂપિયા કિલો છે और રેગ્યુલર મળશે ને તેલ વાળી બસો રૂપિયા કિલો છે, પચાસની અઢીસો મળશે.
હા, ઓકે. તો મિત્રો, એ એમના જે મેન કારીગર જે છે એ આપણી જોડે જોડાઈ ગયા છે. તો એ આગળ જુઓ તમે, એ મસ્ત મજાની એ આગળ જલેબી બની રહી છે. તો આપણે જે જલેબી બનાવે છે એ કારીગર વિશે પણ થોડું જાણી લઈએ. તો તમારું નામ?
हमारा नाम राकेश।
રાકેશભાઈ, તમે અહીં આગળ કેટલા ટાઈમથી જલેબી ને બધું બનાવો છો?
आ, दस वर्ष हो गए।
દસ વર્ષ.
हाँ,
તો દસ વર્ષ પહેલા એ જલેબીનો શું ભાવ હતો?
पचास रुपये किलो से अभी दो सौ रुपये किलो हो गई
અચ્છા, દોસો રૂપિયા. અને તમે ક્યાંના છો?
है।
આપ કहाँ કે હો?
मैं जोधपुर का हूँ, राजस्थान,
જોધપુર, કયું ગામ?
बठिंडा।
અચ્છા, તો અહીંયા આગળ જે વિડીયો જે લોકો જોઈ રહ્યા છે યુટ્યુબ પર, એ લોકો તમે શું કહેવા માંગશો?
हाँ
क्या बोलना चाहोगे? जो वीडियो देख रहे हैं यूट्यूब के ऊपर, वो लोग को आप ये जगह के बारे में क्या बोलोगे?
हाँ हाँ, अच्छी जलेबी है, खाओ आप, जल्दी आओ।
ओ, ओ
क्वालिटी एक नंबर है अपनी जोधपुर जलेबी स्पेशल, गर्मा गर्म।
ઓકે. તો મિત્રો, અહીંયા આગળ એમના જે ગ્રાહક જે છે એ આગળ જોડાઈ ગયા છે, જેમને Fafda જલેબી એ આગળ લઈ લીધું છે. તો આપણે એમના સાહેબ થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
રાકેશ પટેલ.
અચ્છા, રાકેશભાઈ, તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી Fafda જલેબી લેવા માટે આવો છો?
છેલ્લા ઘણા વર્ષોથી, હવે હિસાબ ના હોય પણ દસ વર્ષ તો કદાચ.
અચ્છા, આવા જે Fafda જલેબી જે છે એનો ટેસ્ટ કેવો હોય છે?
સરસ,
સરસ. તો આજે વિડીયો જે યુટ્યુબ ઉપર મારા ફોલોઅર જે જોઈ રહ્યા છે એ લોકો તમે આ જગ્યા વિશેના Fafda જલેબી વિશે શું કહેવા માંગશો?
Repeat and repeat. હું તો દર મહિનામાં બે વખત તો એટલીસ્ટ હું આવું છું અહીંયા આગળ Fafda જલેબી લેવા માટે.
અચ્છા,
હા, એમની જોધપુરી જલેબી મને સ્પેશિયલી બહુ ગમે છે, રસભરી અને કડક.
બરાબર. અચ્છા, ટેસ્ટની બાબતમાં રેટિંગની વાત કરીએ તો દસમાંથી કેટલું રેટિંગ આપશો?
દસમાંથી દસ.
તો બીજા લોકો તમે આગળ રેકમેન્ડ કરશો ખરા, રાઈટ?
ચોક્કસ ચોક્કસ. અને અમારા ઘણા મિત્ર સર્કલમાં છે અત્યારે, અમારા દસ પંદર જણનું ગ્રુપ છે, બધાના ભાવે છે અને એમના માટે લઈ જ જાઉં છું કાયમ.
Okay, thank you. તો મિત્રો, અહીંયા એમના બીજા પણ કસ્ટમર જોડાઈ ગયા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો કાકા, તમારું નામ?
મારું નામ જગદીશભાઈ.
અચ્છા, જગદીશ કાકા, તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી Fafda જલેબી ને બધું લેવા માટે આવો છો?
ઓછામાં ઓછા દસ વર્ષ તો ખરા જ.
દસ વર્ષથી.
આ તમારા ડભાણ ભાગોનો ઇલાકો ખરો ને, અહીંયા આ જોધપુરી જલેબી વાળા છે, પછી આ બાજુ જલેબી Fafda છે, આ લાઈનો જ લાગે અહીંયા ખરી.
હા, બરાબર. હા હા હા. અચ્છા,
હા, અને આપણા અહીંની પબ્લિક તો છે ને જલેબી અને Fafda વગર તો રહે નહીં.
ના ચાલે. અચ્છા
એનો સ્વાદ ચાખ્યા વગર એને સુગંધી આવે એટલે ત્યાં જ જાય.
અચ્છા, બરાબર. હવે કાકા, એનો જે સ્વાદ ને સુગંધ જે છે એ કેવું છે એકદમ એમ
હા હા, ફેમસ છે ભાઈ. હો, જોધપુરી.
ફેમસ એમ ને?
હા, ચોખ્ખું જ આપે છે.
અને અચ્છા.
એ મોઢે કઈ ના આપે કે આ ઘીની છે અને આ તેલની છે.
હા. હા. અચ્છા.
એ કોઈ દાડા એવું નહીં, વર્ષોથી કાયમ માટે જ બનાવે છે, Dassehra ઉપર એકલી નહીં, કાયમ માટે.
અચ્છા અચ્છા. તમે પોતે અત્યારે એ શું લેવા માટે આવ્યા છો?
મારે તો છોકરો લઈ ગયો, પણ આ બધા ઓળખીતા ખરા ને, એટલે મળવા આવીએ.
Fafda જલેબી. હા.
મારે કાલે લઈ ગયો, આજે લઈ ગયો છોકરો.
ઓ અચ્છા, ઓકે, thank you.